મમ્મી, તું આજે શું બનાવીશ?
બોલો. આજે હું બનાવવાની છું સોજીનો શીરો, કેમ કે શ્રાવણ મહિનાનો આજે છેલ્લો સોમવાર છે, સાથે સોમવતી અમાસ છે અને ગુરુવારે ગણેશ ચતુર્થી છે, એટલે વિચારું છું કે પ્રસાદમાં ધરાવાય ને એવો સોજીનો શીરો બનાવવાની. તો ચલો શરૂ કરીએ સોજીનો શીરો બનાવવાનો.
હમ.
ઓકે, ચલો. હેલો એવરીવન, આજે આપણે ભગવાનના પ્રસાદ માટે બનાવી શકાય તેવો સોજીનો એટલે કે રવાનો શીરો બનાવવાનો છે. તો રવાનો શીરો બનાવવા માટે મેં એક વાડકી રવો એટલે કે સોજી લીધી છે. હવે રવો જેટલો લઈએ છીએ તેટલા જ પ્રમાણમાં ઘી લેવાનું છે. અહીંયા માપ છે તે પ્રોપર લેવાનું છે. એક વાડકી રવો તો એક વાડકી ઘી અને એક વાડકી ખાંડ લેવાની છે અને રવો જેટલો લઈએ છીએ તેનાથી ડબલ દૂધ લેવાનું છે. અહીંયા આજે આપણે ભગવાનના પ્રસાદ માટે શીરો બનાવીએ છીએ એટલે દૂધમાં શીરો બનાવવાનો છે, એટલે એક વાડકી રવો છે તેના પ્રમાણમાં બે વાડકી દૂધ લેવાનું છે. શીરો બનાવવા માટે પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો હવે આપણે શીરો બનાવીશું. તો શીરો બનાવવા માટે પેનમાં ઘી લેવાનું છે. અહીંયા એક વાડકી ઘી લીધું છે, તે બધું જ ઘી લઈ લેવાનું છે. હવે ઘી ગરમ થઈ ગયું છે એટલે સોજીને ઘીમાં ઉમેરી લેવાની છે અને સોજીને શેકી લેવાની છે. હવે કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે સોજીને શેકવાની છે. ફ્રેન્ડ્સ, આજે આપણે સોજીનો શીરો બનાવીએ છીએ એટલે તેનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી શેકવાનું છે. એટલે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને ધીમા ગેસ પર જ આપણે સોજી એટલે કે રવાને શેકવાનું છે. રવાનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાનું છે. આછો ગુલાબી કલર આવે ત્યાં સુધી આપણે રવાને શેકવાનો છે. અહીંયા રવાને વધારે પણ નથી શેકવા દેવાનો. જો રવો વધારે શેકાઈ જશે તો શીરો બનાવીએ છે તે શ્યામ થઈ જશે. અહીંયા 3 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે રવાનો કલર ચેન્જ થઈ ગયો છે, એટલે કે આછો ગુલાબી એટલે કે લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે. હવે 2 વાડકી દૂધ ઉમેરી અને સાઈડથી હલાવી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આજે આપણે સોજીનો શીરો બનાવીએ છીએ ત્યારે સોજી બરાબર શેકાઈ જાય છે તો જ્યારે પણ આપણે શીરો બનાવીએ છીએ ત્યારે ગાંઠો નથી પડતી, અને જો સોજી બરાબર ના શેકાય તો જ્યારે પણ આપણે શીરો બનાવીએ છીએ તો ગાંઠો પડી જશે. એટલે સોજી કે રવો આપણે શેકીએ છીએ તો પ્રોપર શેકાઈ જાય પછી જ આપણે દૂધ છે તે ઉમેરી લેવાનું છે. આજે આપણે ભગવાનના પ્રસાદ માટે શીરો બનાવ્યો છે એટલે દૂધમાં શીરો બનાવ્યો છે, પણ જો તમારે નોર્મલ પાણીથી શીરો બનાવવો હોય તો પણ તમે બનાવી શકો છો, પણ પાણીને ગરમ કરી અને પછી જ ઉમેરવાનું છે. આજે આપણે દૂધમાં શીરો બનાવ્યો છે તો દૂધ પણ થોડું હુંફાળું હોય તેવું જ લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે શીરામાંથી ઘી છે તે અલગ થઈ ગયું છે, એટલે હવે આપણે ખાંડ ઉમેરવાની છે. અહીંયા એક વાડકી રવો લીધો હતો તેટલા જ પ્રમાણમાં મેં એક વાડકી ખાંડ લીધી છે, પણ જો તમારે ખાંડ ઓછી કરવી હોય તો પણ તમે કરી શકો છો. તો અહીંયા એક વાડકી ખાંડ ઉમેરવાની છે અને 2 ચમચી મિલ્ક પાવડર લેવાનું છે. મિલ્ક પાવડર ઉમેરવાથી શીરાનો ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. હવે ખાંડ અને મિલ્ક પાવડરને સારી મિક્સ કરી લેવાનું છે. 2 મિનિટ માટે શીરાને થવા દેવાનો છે, એટલે તેમાંથી ઘી છે તે અલગ થઈ જશે.
આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને સોમવતી અમાસ છે, તો ભગવાનને પ્રસાદમાં અને ભોગમાં ધરાવી શકાય તેવો સોજીનો એટલે કે રવાનો શીરો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે શીરામાંથી ઘી છે તે અલગ થઈ ગયું છે અને એકદમ દાણેદાર આપણો શીરો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. આજે આપણો શીરો બનાવ્યો છે તે પ્રોપર માપ સાથે બનાવ્યો છે, એટલે શીરો છે તે પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયો છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જ્યારે પણ આપણે શીરો બનાવીએ છીએ ત્યારે અમુક વાતનું ધ્યાન રાખવાનું છે કે માપ છે તે પ્રોપર લેવાનું છે. રવો એટલે કે સોજી શેકીએ છીએ તે પણ બરાબર શેકાવી જોઈએ તો શીરો છે તે સરસ એવો બનીને તૈયાર થાય છે. તો અહીંયા આપણો સોજીનો શીરો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તો એ ઇલાયચી પાવડર ઉમેરવાનો છે અને સાહિત્ય મિક્સ કરી લઈશું. તમારે ઇલાયચી પાવડર ના ઉમેરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો અને ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામ અને પિસ્તા પણ ઉમેરી શકો છો. કાજુ બદામ અહીંયા મેં નથી ઉમેર્યા, પણ જો તમારે ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો. સોજીનો એટલે કે રવાનો શીરો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તો શીરાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આજે આપણે ભગવાનના પ્રસાદ માટે સોજીનો શીરો એટલે કે રવાનો શીરો છે તે બનાવ્યો છે. તો તમને આજની મારી શીરાની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
નીવું, આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે અને સોમવતી અમાસ છે, ત્યારે આજે આપણે સોજીનો શીરો છે તે બનાવીને રેડી કર્યો છે.
ઓકે.
ચલો, બાય બાય.